હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં હશો? આજે આપણે વાત કરીશું સ્ટાન્ડર્ડ ટ્વેલ્થ કોમર્સની અંદર સ્ટેટિસ્ટિક્સ સબ્જેક્ટની અંદર ચેપ્ટર નંબર વન, જેનું નામ છે સૂચકાંક. એક્ઝામ્પલ નંબર ફોર ગણીશું. આપણે અત્યાર સુધીમાં એક, બે અને ત્રણ એક્ઝામ્પલ આપણે કમ્પ્લીટ કર્યા છે, શોર્ટ ટ્રીક રીતે મગજમાં આપણે સપાઈ જાય તે રીતે, અને એક્ઝામની અંદર ખૂબ જ મોસ્ટમાંથી મોસ્ટ આઈએમપી છે અને તે કોપી ટુ કોપી કઈ રીતે આપણે એક્ઝામની અંદર મૂકી શકાય તે રીતે તમને ગણાવેલા છે. આજે આપણે વાત કરીશું એક્ઝામ્પલ નંબર ચારની. તેની રકમ પહેલાં જોઈ લઈએ, ત્યાર પછી આપણે દાખલા કઈ રીતે ગણવા તેની શરૂઆત કરીશું. સૌપ્રથમ આપણે રકમ જોઈ લઈએ તો રકમ એ રીતે આપેલી છે, એક કંપનીના વર્ષ બે હજાર ચૌદના દરેક બે મહિનાના અંતે શેરના બંધ થતા ભાવ અંગેની માહિતી આપેલી છે. જો વર્ષ બે હજાર ચૌદના દરેક બે મહિનાના અંતે જે શેર બંધ થાય છે તેના ભાવની માહિતી આપેલી છે. હવે આ માહિતી પરથી શું ગોતવાનું છે તે મેન છે. તો પરંપરિત આધારે સૂચકાંક ગણવાનો છે કે પરંપરિત આધારે સૂચકાંક ગણો. હવે રકમ કઈ રીતે આપેલી છે તો મહિના આપેલ છે અને ભાવ આપેલ છે રૂપિયાની અંદર. મહિના કઈ રીતે? જાન્યુઆરી ભાવ આપેલ છે બાવીસ રૂપિયા, માર્ચ મહિનાની અંદર એકવીસ પોઈન્ટ વીસ રૂપિયા, મે મહિનાની અંદર બાવીસ રૂપિયા, જુલાઈની અંદર ત્રેવીસ રૂપિયા, સપ્ટેમ્બરમાં ચોવીસ પોઈન્ટ સિત્તેર રૂપિયા અને નવેમ્બરમાં છવ્વીસ રૂપિયા ભાવ આપવામાં આવેલો છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે શરૂઆત કરીએ આ દાખલો કઈ રીતે પરંપરિત આધારની રીતે ગણી શકાય. ચાલો જોઈ લઈએ. ચાલો હવે આપણે ઉદાહરણ ચારનો જે દાખલો આપણે રકમ જોઈએ તે પ્રમાણે આપણે દાખલો ગણી લઈએ. તો તેની અંદર રકમ તમે જોઈ શકો છો, આ રીતે રકમ આપવામાં આવેલી છે. તો આપણે મેળવવાનું શું છે? પરંપરિત આધારે સૂચકાંક મેળવવાનો છે. સાવ સિમ્પલમાંથી સિમ્પલ કોપી પેસ્ટ કરવાનો અને રોકડા માર્ક મળે તેવો દાખલો છે. મહિના આપેલા છે, ભાવ આપેલ છે, જાન્યુઆરી માર્ચ સુધી નવેમ્બર સુધી આપેલ છે અને આ જે રકમ આપેલી છે તેને હવે આપણે શું કરવાનું? તો આ જે રકમ છે તેને ઊભા ફોર્મેટમાં લખી નાખવાની છે. ચાલો આપણે પહેલા ઊભું ફોર્મેટ દોરી લઈએ. ઓકે, આ રીતે ફોર્મેટ કરીએ. પહેલા પેલું આવશે મહિના, તો મહિનાનું પહેલા પેલું ફોર્મેટ ફર્સ્ટ is month. બીજું શું છે? ભાવ છે, તો ભાવનું ફોર્મેટ. અને ત્રીજું શું આવશે? પરંપરિત પરંપરિત આધારે સૂચકાંક, તેનું ફોર્મેટ અહીંયા બની ગયું છે. ઠીક છે, હવે આપણે લખી નાખીએ. પહેલા પેલું શું આવશે? મહિના. બીજું શું આવશે? ભાવ, રૂપિયાની અંદર આપેલ છે. ત્યાર પછી પરંપરિત આધારે Suchakank, ઠીક છે. હવે આનું સૂત્ર શું છે? તો ચાલુ વર્ષ, હું તમને અહીંયા લખી દઉં સૂત્ર. તો ચાલુ વર્ષ, ચાલુ વર્ષનું સૂચકાંક, સૂચકાંક અથવા ચલ કિંમત ડિવાઈડ ઇન્ટુ અગાઉના વર્ષ ચલ કિંમત. ઓકે, આ રીતે થશે. ચાલુ વર્ષની ચલ કિંમત ભાંગ્યા અગાઉના વર્ષની ચલ કિંમત ગુણ્યા આવશે સો. ઓકે, આ સૂત્ર પણ એ જ રીતે છે, પી વન ના છેદમાં પી ઝીરો. પણ યાદ રાખજો, આમાં છે ને આ આધાર વર્ષ નથી, it is not a આધાર વર્ષ મલ્ટીપ્લાઈડ હંડ્રેડ. આ રીતે પણ તમે યાદ રાખી શકો, પરંતુ તમારે યાદ શું રાખવાનું છે કે ચાલુ વર્ષ અને અગાઉ વર્ષ આવે, અગાઉનું વર્ષ આવે. આ શું આવે? અગાઉનું વર્ષ આવે. તો જીરો પણ આ તમે આ યાદ રાખવાને બદલે આ તમે યાદ રાખો, ચાલુ વર્ષની ચલ કિંમત ડિવાઈડ ઇન્ટુ અગાઉના વર્ષની ચલ કિંમત મલ્ટીપ્લાઈડ હંડ્રેડ. તો આ થયું તેનું સૂત્ર. સિમ્પલમાંથી સિમ્પલ દાખલો છે. અચલ આધારની રીતે જે આપણે ગણ્યું તે જ છે, પરંતુ થોડો ખાલી માઇનર ડિફરન્સ આવે છે, માઇનર ડિફરન્સ. ઓકે, તે આપણે જોઈ લેશું. ચાલો, પહેલા પેલું આપણે મહિના લખી નાખીએ. તો મહિના છે જાન્યુઆરી, પછી ફેબ્રુઆરી, નહીં ફેબ્રુઆરી માર્ચ છે, જોજો માર્ચ છે, ત્યારબાદ મે, જુલાઈ, પછી જુલાઈ, ત્યાર પછી સપ્ટેમ્બર અને નવેમ્બર, અને પછી શું છે? નવેમ્બર. ઓકે, હવે આની અંદર રકમ લખી નાખીએ આપણે. તો two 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 one two zero twenty two twenty three twenty four point seven zero અને ટ્વેન્ટી સિક્સ. ઓકે, આ તેની રકમ આપેલી છે. હવે આ રીતે આપણે પરંપરિત આધારની રીતે સૂચકાંક મેળવવો હોય તો આપણે સૂત્ર પહેલા યાદ રાખવું જોઈએ કે ચાલુ વર્ષની કિંમત છેદમાં અગાઉના વર્ષની કિંમત. એટલું જ યાદ રાખો, ચાલુ વર્ષની કિંમત છેદમાં અગાઉના વર્ષની કિંમત, એટલે સૂત્ર તમને યાદ રહી જશે. હવે પરંપરિત આધારે આપણે મેળવવું હોય તો પહેલાં પહેલું છે તો ચાલુ વર્ષની ચલ કિંમત, ચાલુ વર્ષની ચલ કિંમત તો આપણે પહેલા મૂકીશું બાવીસ. ઓકે, અહીંયા પહેલા સો જ આવશે ડાયરેક્ટ, પણ હું તમને ગણતરી કરીને દેખાડું, ગણતરી કરવાની નથી, જો હું તમને સાઈડમાં કરીને દેખાડું, ઠીક છે. ચાલુ વર્ષ બાવીસ, અગાઉનું વર્ષ, અહીં અગાઉનું વર્ષ નથી, તો અહીં શું આવશે?
ગુણ્યા સો. ઠીક છે, એટલે બાવીસ ભાગ્યા બાવીસ કરશું, બાવીસ ભાગ્યા બાવીસ કરીએ એટલે એક આવી જશે, ગુણ્યા કરવાનું સો, એટલે કેટલા મળશે? સો મળશે. ઠીક છે, તો અહીંયા ડાયરેક્ટ સો લખી નાખવાના, ગણતરી કરવાની નથી, ડાયરેક્ટ શું આવશે? સો. ઓકે, આમાં ડાયરેક્ટ શું આવશે? સો આવશે. બીજાની વાત કરીએ તો બીજાનું જે વર્ષ છે તે ચાલુ વર્ષની કિંમત એમને એમ લખી નાખવાની. હું તમને કહું તો એમને એમ પહેલાં લખી નાખવાની એકવીસ પોઈન્ટ વીસ, જે અહીંયા છે ને તે એકવીસ પોઈન્ટ વીસ લખી નાખ્યા. બીજા વર્ષની કિંમતે એમને એમ બાવીસ, ત્રીજા વર્ષની કિંમતે એમને એમ ત્રેવીસ, ચોથા વર્ષની કિંમતે એમને એમ ચોવીસ પોઈન્ટ સિત્તેર, ત્યાર પછી છવ્વીસ. ઠીક છે, હવે આની અંદર ચાલુ વર્ષની કિંમત લખાઈ ગઈ. ચાલુ વર્ષની કિંમત જે હતી ડાયરેક્ટ એમને એમ લખાઈ ગઈ. હવે આપણે અગાઉના વર્ષની કિંમત જોવાની છે, તો અગાઉના વર્ષની કિંમત જોવાની છે. તો હવે જો ચાલુ વર્ષ શું છે? માર્ચ મહિનો, માર્ચ મહિનો છે ચાલુ વર્ષ. તો આની પહેલાનું અગાઉનું વર્ષ કયું થયું? જાન્યુઆરી મહિનો, એટલે આ જે બાવીસ છે તે આની છેદમાં આવી જશે. મે મહિનો જે ચાલુ વર્ષ છે, તો અગાઉનું વર્ષ શું થયું? એકવીસ પોઈન્ટ વીસ. ચાલુ વર્ષ છે બાવીસ છે, અગાઉનું વર્ષ જોવાનું એકવીસ પોઈન્ટ વીસ, એકવીસ પોઈન્ટ વીસ. ચાલુ વર્ષ જુલાઈ મહિનામાં ત્રેવીસ છે, તો અગાઉનું વર્ષ એટલે મે મહિનામાં બાવીસ છે. ચાલુ મહિનામાં ચોવીસ પોઈન્ટ સિત્તેર છે જે લખાઈ ગયા, તો અગાઉનો મહિનો કયો હતો? જુલાઈ, જે ત્રેવીસ છે. ચાલુ મહિનામાં છવ્વીસ છે, અગાઉના મહિનામાં ચોવીસ પોઈન્ટ સિત્તેર, તો ચોવીસ પોઈન્ટ સિત્તેર. ઓકે, લખાઈ ગયા. પહેલાં આપણે લાઈન થોડીક કરી નાખીએ. ઓકે, હવે આનો ડાયરેક્ટ આન્સર મેળવવાનો છે. ગુણ્યા સો કરી અને ડાયરેક્ટ આન્સર મેળવવાનો છે, બીજું કંઈ કરવાનું નથી, એટલે ડાયરેક્ટ જવાબ. ઠીક છે, ડાયરેક્ટ જવાબ. પરંપરિત આધારની રીતે આટલી સિમ્પલ છે, રોકડા માર્ક મળે તેવા આ ચેપ્ટર છે. આ ચેપ્ટર સાવ સિમ્પલમાંથી સિમ્પલ છે. આની પછીના જે ચેપ્ટર છે પણ સિમ્પલમાંથી સિમ્પલ અને પૂરેપૂરા રોકડા માર્ક મળે તેવા છે. ચાલો આપણે બીજા ગણતરી કરીએ. એકવીસ પોઈન્ટ વીસ, ટ્વેન્ટી વન પોઈન્ટ વીસ divide into twenty two multiplied hundred is equal nine six point three six, nine six point three six. Okay, પછી બાવીસ ડિવાઈડ ઇન્ટુ એકવીસ પોઈન્ટ વીસ કરીએ, બાવીસ ડિવાઈડ ઇન્ટુ એકવીસ પોઈન્ટ વીસ કરીએ તો મલ્ટીપ્લાઇડ હંડ્રેડ કરીએ તો એકસો ત્રણ પોઈન્ટ સત્યોતેર આવશે, one zero three point seven seven. Okay, આવી ગયો. ત્યાર પછી ત્રેવીસ ડિવાઈડ બાવીસ કરીએ, ત્રેવીસ ડિવાઈડ બાવીસ કરીએ, ગુણ્યા સો કરીએ તો એકસો ચાર પોઈન્ટ ચોપનમાં પાંચ છે, એટલે અહીંયા એક ઉમેરાઈ જશે, એટલે અહીંયા શું આવશે? એકસો ચાર પોઈન્ટ પંચાવન આવશે, one zero four point five five. ઠીક છે, ચોવીસ પોઈન્ટ સાત ભાગ્યા ત્રેવીસ કરીએ, ચોવીસ પોઈન્ટ સાત ભાગ્યા ત્રેવીસ કરીએ, ગુણ્યા સો કરીએ તો એકસો સાત પોઈન્ટ ઓગણચાલીસ આવશે, one zero seven point three nine આવશે. ઓકે, ત્યાર પછી છવ્વીસ ભાગ્યા ચોવીસ પોઈન્ટ સિત્તેર કરીએ, ભાગ્યા ચોવીસ પોઈન્ટ સિત્તેર કરીએ, ગુણ્યા સો કરીએ તો one zero five point two six આવશે, one zero five point two six આવશે. ઠીક છે, આ થયો આપણો પરંપરિત આધારે સૂચકાંકનો જવાબ. ઠીક છે, સમજી ગયા તમે? આ રીતે આપણે મેળવવાનું છે. ચાલુ વર્ષ આ કહેવાશે, જે કોપી ટુ કોપી અહીંયા મૂકી દેવાનું છે. ઓકે, કોપી ટુ કોપી અહીંયા સામે બાજુ મૂકી દેવાનું છે, મૂકી દીધું. ત્યાર પછી અહીં નીચે શું મૂકવાનું છે? તો અગાઉનું વર્ષ આ રીતે આવશે. જો આ રીતે આવશે, આ અગાઉનું વર્ષ છે અહીંયા નીચે ગયું, અગાઉનું આ અગાઉનું વર્ષ છે તે અહીંયા નીચે ગયું, આ અગાઉનું વર્ષ અહીંયા નીચે ગયું અને આ અગાઉનું વર્ષ અહીંયા નીચે ગયું. જ્યારે આ અગાઉનું વર્ષ છે નહીં, કેમ કે આગળની રકમ આપેલી નથી, નકર અહીંયા નીચે જાત. ઠીક છે, આ રીતે લેવાનું છે. જ્યાં સુધીની રકમ હોય ત્યાં સુધીનું જ લેવાનું છે. છવ્વીસ છે ચાલુ વર્ષની રકમ, તો અગાઉનું વર્ષ ચોવીસ પોઈન્ટ સિત્તેર લઈ લેવાના છે. આ રીતે આપણું આ જે પરંપરિત આધારે સૂચકાંક છે, એક્ઝામ્પલ નંબર ફોર કમ્પ્લીટ થયું. વિદ્યાર્થી મિત્રો, તમને ખૂબ જ ઉપયોગી વિડીયા બનતા હશે, એટલે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે આવનારા સમયમાં આપણે જે બોર્ડની એક્ઝામ છે તથા કોલેજના જે સ્ટુડન્ટ છે તેના માટે પણ મોસ્ટમાંથી મોસ્ટ આઈએમપી શોર્ટ ટ્રીકની મદદથી અને રોકડા માર્ક મળે તેવા દાખલા લઈને આવી રહ્યા છીએ. હાલ મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું. નમસ્કાર.